દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતાના સ્તંભને તોડીને તળાવમાં ફેંકી દેવાની ઘટનાએ સમગ્ર ગુજરાતના કોળી સમાજમાં ભારે રોષની લાગણી જન્માવી છે. આ ઘટનાના વિરોધમાં રાણાવાવ તાલુકા કોળી સમાજે આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા છ દિવસથી આ ગંભીર ઘટના બની હોવા છતાં આરોપીઓ હજુ સુધી પોલીસના હાથે લાગ્યા નથી. સમાજના આગેવાનોએ માંગ કરી છે કે આ અસામાજિક તત્વોને તાત્કાલિક પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે. આવેદનપત્ર કાર્યક્રમમાં રાણાવાવ તાલુકા સમસ્ત કોળી સમાજના આગેવાનો સહિત માંધાતા ગ્રુપ પોરબંદર જિલ્લા પ્રમુખ ચંદુભાઈ બારિયા, રમેશભાઈ ડાભી, ધર્મેશભાઈ મકવાણા, જીતુભાઈ ડાભી, રાકેશભાઈ રોજસરા, સંજયભાઈ શિયાળ તેમજ કર્મચારી મંડળ પ્રમુખ નિલેશભાઈ ભરડા, ધીરુભાઈ ડાકી અને વેલનાથ ઉત્સવ સમિતિના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે આ ઘટનાથી માત્ર કોળી સમાજની જ નહીં, પરંતુ સમગ્ર સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી છે. આથી આ ઘટના સાથે સંકળાયેલા તમામ અસામાજિક તત્વોને વહેલી તકે પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ તારીખ વીસ જાન્યુઆરીના દિવસે રાણાવાવ એજી મામલતદાર કચેરીએ દાહોદ જિલ્લામાં જે ઘટના બની એ બાબતના અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દેવગઢ બારીયા ચાર રસ્તા પાસે જે એક ચૌદ જાન્યુઆરીના દિવસે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતાની જન્મજયંતિ ઉજવવા બાબત એક સ્તંભનું અનાવરણ કરવામાં આવ્યું હતું. એ સ્તંભ કાર્યક્રમ પૂરો થવાના નાતે પછી રાતના સમયે જે આવારા તત્વો દ્વારા જે સ્તંભને ઉખેડીને બાજુના તળાવમાં ફેંકી દીધેલ હતો, એ બાબતનો એક અમે આજે સમસ્ત કોળી સમાજ રાણાવાવ તાલુકા, માંધાતા ગ્રુપ, વેલનાથ ઉત્સવ સમિતિ અને યુવા કાર્યકર્તો કાર્યકર્તાઓ સહિત આજે અમે એક મામલતદારને આવેદનપત્ર દેવા આવ્યા હતા કે આવા આવારા તત્વોને એક કાનૂની કાર્યવાહીથી ધારાધોરણ મુજબ એને સજા થાય અને અમને એક ન્યાય મળે એ બાબતે આજે અમે બધા ભાઈઓ ભેગા મળી અને આવેદનપત્ર મામલતદારને રજૂઆત કરવા આવ્યા હતા. જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ.